નવમાં પાંચની વાર છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો સવારમાં છે ને આજે કેરીનો રસ કાઢવા મમ્મી બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ, જય ઠાકોર, જય રામચંદ્ર.
હમ
તો રસ કાઢવાનું ચાલુ.
હા, આ કેરીની સીઝનનો પેલો રસ નીકળે છે આજે.
કાઢી. આજે પેલો રસ નીકળે છે, રસ ખાવા આવી જાય. અમારે તો આવો સાળેલો રસ હોય ને તો જ બધાને ભાવે, નકર કાંઈ ભાવે નહીં.
હા, હવે તો બધા પણ સાવણી આવે જ છે એટલે બધા એવી જ રીતના કાઢતા હોય.
આપણે કાંઈ ડાંગા
હવે બ્લેન્ડર નું ગયું હવે સલણ.
તોય ઘણા હજી બ્લેન્ડરમાં બ્લેન્ડરમાં કાઢે, પણ આપણને કાંઈ ભાવતો નથી.
હા,
આપણને તો આ રસ હોય તો જ ભાવે.
જો મમ્મી રસ કાઢે છે અને હજી સવારનું કામ બાકી છે.
હા, એ તો આયલા જ કરે.
હા
સવારનું કામ તો પડ્યું જ રહેવાનું, પણ પેલા મોજા મજ કરી લેવાની.
હા, અને હવે જો તો બધું કામ બાકી, ઉષા નિશા ને એવું મૂકવાનું થોડુંક મુકાણું છે ને થોડુંક બાકી છે, અને હવે બધું કામ બામ પૂરું કરશું.
હા
જય શ્રી કૃષ્ણ દિયાબેન. હા, ને અમારા ભાઈ ગુડ મોર્નિંગ.
Good morning.
પૂજા પૂજા કરીને રેડી થઈ ગયા છે. અને જો આપણે કાલે શેણા પલાળીને નીતરવા મૂક્યા હતા ને, એ મમ્મીએ પોળા કરી નાખ્યા છે.
હા,
ક્યારે કર્યા મમ્મી પોળા તમે?
પછી તો નવ વાગે ગઈ ને ધાબે પાછી, પછી મેં કોથળી જોયું, મેં તો ઉના થઈ જાય.
હા, રાત્રે.
હા, પછી મેં કીધું વધારે બફાઈ જાય તો, એટલે મેં લાય હવે પોળા જ કરી તો પોળા કરી દે આખા ધાબામાં આદુ આવ્યું.
હા, રાત્રે જ કરી નાખ્યા હતા.
હા, અને અસલ દાળ થાય દાળ થાય બતાવીશું કઈ રીતે કરશું દાળ.
હા, ને બહુ પોહાય નહીં અને સરસ ના થાય.
હા, ટોળ દે કદાચ તો વીણવા પડે, નહીં દે તો.
હા, એનું નક્કી ન હોય, પછી તો આપણા ચણા ઉપર હોય ને.
હા,
એટલે સાંજે જ મમ્મી પોળા કરી આવ્યા હતા ચણા. અમે કીધું તું કે સવારમાં કરશું, પણ સાંજે કરવા
મમ્મી ઉતાવળ હોય ને.
નહીં, સાંજે કરવા પડે એમ હતા ને, એટલે સાંજે કરી નાખ્યા.
હા
પછી હવાર પડે તો ખોટા બધા પોહી જાય ને બગડે, એની કરતા અમે સાંજે પોળા કરી નાખ્યા હતા. પછી અમે ધાબે જઈશું ને ત્યારે બતાવશું ચણા. આખા ધાબામાં પોળા પોળા કરી દીધા છે.
હા,
હા, જો અહીંયા ચણા છે ને ધાબા ઉપર આવી જ રીતના પોળા પોળા બધા કરી દીધા છે, જેથી તપી જાય ને બધાય. જો ધાબા ઉપર આવી રીતના કરી દે ને ઝડપથી તપી જાય. આ થોડાક જૂના ચણા છે એ અલગ રાખ્યા છે અને આ બધા નવા ચણા છે. રસોઈ તૈયાર થઈ ગઈ છે, સાડા બાર વાગ્યા અને જો જમવા બેસી ગયા છીએ. ચાલો બધા રસ પીવા. કામી તું?
પેલો વેલો રસ છે, એમાં ઘણાય રોવે છે અને ઘણાય રસ ખાય છે, એવું છે.
હા, આ સીઝન નો પેલો રસ છે.
હા, મસ્તીનો રસ નીકળ્યો છે. અને રસે વળી રાજાપુરીનો, કેસર કેરી સુધારેલી.
હા જો, હા, રાજાપુરી નો કેસર કેરી સુધારી છે, રીંગણ બટેકાનું શાક, રોટલી, રસ ને હા કેસર કેરી બોક્સ આવી ગયું છે.
હા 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 હા, હવે જમાવટ છે રોજ કા જેસ્ટા.
હા, સવા આઠ થઈ ગયા છે.
હાલો બધા જમવા,
હા, જો જમવા બેસી ગયા છીએ.
હાલો બધા જમવા.
કાંદા બટેકાનું શાક ને ખીચડી.
કાંદા બટેકાનું શાક ને ખીચડી અને ચાય. અટાણે હળવો ખોરાક ખવાય એટલે બહુ વાંધો ન આવે ગરમી.
હમ અહીંયા રસ રોટલી
અહીંયા રસ, રોટલી અને શાક.
શાક આપું છું હમણાં. હાલો આપું.
હાલો આપી દઉં શાક અમારે જાવ.
જો સવાર થઈ ગઈ છે, બધાને જય શ્રી કૃષ્ણ. અને બપોર થઈ ગયું છે અને મમ્મી રસોઈ બનાવે છે.
હા, હાલો હું રસોઈ બનાવું છું.
હા હા,
મોડું થયું છે જરી, થઈ જાય.
વઘારેલા ભાત બનાવવાના છે.
હા, કઢી બનાવી છે થોડી.
હા, તો છાશ તપેલીમાં તૈયાર કરી છે અને મમ્મી ભાત વઘારે છે.
હા
શાકભાજી બધી વઘાર લીધું છે.
હા, ભાત બનાવી ને ભાઈ ભાત ખાવા.
હા, એટલે જો લીંબુનો રસ, ખાટા મીઠા ભાત બને ને.
હા, મસ્ત બને. લીંબુ રસ નાખો ને તો જ ભાત સારા થાય.
હા
એમ ભાત કરો ત્યાં સારા થાય. એમાં તો રસોઈમાં ટેસ્ટફુલ હોય તો જ બને, નકર ન બને.
હા, અને જો અહીંયા વેકેશન છે ને બે ભાઈ બેન જોવો,
ફોટા મારે છે ઈ પેલા
પછી
કોમેન્ટમાં જણાવજો કોના ભાઈ બેન બાતે.
અમે બે. હેલો વેપાર.
જય શ્રી કૃષ્ણ દયાબેન.
જય શ્રી કૃષ્ણ.
તો દયાબેન કપડાની ઘડી કરવા માંડ્યા છે. સાડા છ થઈ ગયા છે અને જો ચણા અમે જે પલાળેલા હતા ને એ અમે કાલ અને આજ બે દિવસ સુકાવ્યા છે ને કાલ સવારમાં દાળ કરવાની છે. અને અહીંયા જો શાકભાજી લઈ આવ્યા છીએ અને મમ્મી લઈ આવ્યા છે કેરી અથાણા માટેની.
હા હા, આ જો કેરી લાવ્યા કરી આમાં.
હવે ધોવે છે કેરી.
હા, કેરી ધોવી તો પડે.
હા
ઈરવાળી હોય તો હારી કરીને ધોઈ નાખી તો આટલું સારું છે. બહુ પીળી કેરી બધી કાજલ કેરી જ હારી બોલ, માંડ માંડ કેરી.
હા હા જો આવી રીતના પછી કેરી ધોઈને નીતરવા મૂકી દઈશું.
હા, બધા ખોતરા બોતરા કાઢીને કેરી ચોખ્ખી કરી નાખું ને
હમ.
પછી નીકળી જાય એટલે પેલા આનું કરું, પછી શાક બધું ઠેકાણા કરું.
હા.
પછી છોકરાઓ કેરી રાંધું.
હમ.
બે કિલો બટેટા લીધા, બે કિલો કાંદા લીધા, પચાસ રૂપિયાના અઢી કિલો કાંદા લીધા.
હા હા
નાના નાના હતા, લઈ લીધા પછી.
હા, પછી ચોમાસું આવે ને ત્યારે કાંદા હારા નો આવે ને.
હા.
અને આજે અમે મુંગટનું કટિંગ કર્યું છે. સીતાજીનો મુંગટ કાપડ ને એવું એક જ હજી મુંગટ તૈયાર કર્યો છે. જો અહીંયા દયાબેન છે ને ચીપકાવે છે. જો અહીં સીતાજીનું આવું કાપડ ચડાવીને આ વેલ્વેટ નો ને એવો ટુકડા મૂકીને ડિઝાઇન આવી રીતના પાડી છે. હવે બધું મટીરિયલ કરવાનું છે, જોઈએ આગળ આગળ કેવો બને છે. અને હવે હું બીજો નાનો એવો નાના સીતાજીના મુંગટનું કટિંગ ને એવું બધું કરું છું. તો હવે ઈ બધે ફર્મો ઉતારીને પેલા કટિંગ કરીને કાપડ ચડાવી દઉં. અહીંયા જ એન્ડ કરી. જો તમને અમારા આજના વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.